આજકાલ નિતનવા કીમિયાઓ અપનાવવામાં આવે છે બ્રાન્ડ પ્રમોશન માટે. પોતાને વધુ કમાણી થાય, પોતાને પૈસા આપતી બ્રાન્ડને વધુ કમાણી થાય તે માટે અલગ અલગ ક્રિએટિવ રીલ્સ માર્કેટમાં ફરતી થાય છે. સોશિયલ મીડિયા પર વાયરલ થાય એટલે સ્પોટલાઇટ મળે જ. હવે એક કિસ્સો એવો સામે આવ્યો છે જેમાં એક મોબાઈલ શોપે એક મોબાઈલ કંપનીનું બ્રાન્ડ પ્રમોશન કરાવવા એક પશુનો જીવ જોખમમાં મૂકી દીધો છે. એટલે કે તમે મનુષ્ય છો એટલે તમે સર્વશ્રેષ્ઠ પ્રાણી, પ્રાણીઓને મન ફાવે એમ તમારે ઈશારે નચાવી શકો એવું માની લીધું હતું, પણ એ હરકત ખૂબ ભારે પડી ગઈ. શું છે સમગ્ર મામલો, જોઈ લો. વાત છે સુરતની કે જ્યાં વરાછા વિસ્તારમાં એક હેવમોર નામની મોબાઈલ શોપ છે જે વિવાદમાં આવી છે, કારણ કે તેણે મોબાઈલ બ્રાન્ડિંગ માટે એક હાથીનો ઉપયોગ કર્યો છે. જી હા, માન્યમાં નહીં આવે પણ આ વાસ્તવિકતા છે. મોબાઈલ બ્રાન્ડિંગ માટે હાથીનો ઉપયોગ, મોબાઈલની ડ્યુરેબિલિટી હાથી પાસેથી ચકાસી, હાથીનો જીવ મૂક્યો જોખમમાં.
मैं इसके अंदर बताने वाला हूँ इसकी ड्यूरेबिलिटी, इसके ऊपर कितना वजन लग सकता है तो भी इसको कुछ नहीं होगा। इसको पानी में डालो, बॉम्ब से उड़ाओ, गाड़ी चलाओ तो कुछ नहीं होगा। मगर आज हम इसकी ड्यूरेबिलिटी चेक करेंगे। ये मेरे पीछे जो है गजराज जी है, उनका कम से कम चार टन से पांच टन, मतलब चार हजार से पांच हजार किलो होगा। ये इनके पे चले गए और देखेंगे ड्यूरेबिलिटी का ये जिंदा रहता है कि नहीं रहता। आइए चलिए, चार पांच वक्त।
Oh shit.
Yes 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 रखा था, बताओ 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 बताओ। હજી પાસે બચશે। ડન। चलो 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 चलो।
Oh.
आप देख सकते हो गजराज जी ने पांव रख दिया है। हम उस... हाँ।
ગયા ગયા.
જોયું ને, મોબાઈલ હાથીનું વજન સહન કરી શકે છે કે નહીં, હાથીનું વજન પડવા છતાં મોબાઈલ ચાલુ થાય છે કે નહીં તેવું એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યું અને હાથીનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો. આ મામલે સવાલ એ થાય કે જો મોબાઈલની બેટરી ફાટી હોત અને હાથીને કંઈ થયું હોત તો મોબાઈલના પ્રમોશન માટે હાથીનો જીવ જોખમમાં કેમ મૂક્યો? આવી પ્રમોશનલ જાહેરાત કરતા પહેલા કેમ ન લાગ્યો ડર? માણસ છો એટલે પ્રાણી સાથે દુર્વ્યવહાર કરવાનો હક મળી ગયો? અબોલ પશુઓના જીવનું મૂલ્ય જ નથી? આ મામલે જીવદયા પ્રેમી અને સામાજિક કાર્યકર્તાઓનો પણ મત અમે જાણ્યો.
એ જ રીતનો હમણાંનો જે વિડીયો આવ્યો છે સેલ્ફી અને આપણા જે સ્ટેટસની માટેના વિડીયો બનાવવા માટે, તો આ બિલકુલ યોગ્ય ન હોવું જોઈએ. એક આપણા શોખની ખાતર કોઈ પક્ષી હોય કે જે શેડ્યુલ વન ટુ થ્રીમાં આવતા હોય, કોઈ પોપટ હોય, બાજ હોય, સમડી ઘુવડના પણ ઘણીવાર એવા સેલ્ફી માટેના એક વીડિયો એવા ઘણા બધા જોયેલા છે. એની પાંખો પોળી કરીને પણ આપણે એક સેલ્ફીને સારું લગાડવા માટે, પણ આપણને એ ખબર નથી કે ઈ જીવને દુઃખ અને વેદના કેટલી છે. તો આ બિલકુલ પશુ પક્ષીને આ રીતનું ત્રાસરૂપ બનવું તે યોગ્ય ન કહેવાય.
કે પશુ અને પક્ષીની પ્રકૃતિ કંઈક અલગ છે. ભગવાને દરેક જીવનું સર્જન કર્યું છે, દરેક જીવને એક અલગ અલગ પ્રકૃતિ આપેલી છે. ત્યારે પશુ પક્ષીની પ્રકૃતિની વિમુખ જઈને આ પ્રકૃતિ અને સૃષ્ટિ વિરુદ્ધની કૃત્ય કહી શકાય, જે ખરેખર અયોગ્ય છે. પોતાની એક સસ્તી પ્રસિદ્ધિ માટે, માર્કેટિંગ માટે અને કહેવાય ને કે મનોરંજન માટે આજકાલ જે માનવ છાશવારે આવી રીતે પશુ પક્ષીઓ માટે જે એમને ઉપયોગ કરી રહ્યો છે, હું ખરેખર એ જ શબ્દ વાપરીશ કે ઉપયોગ કરી રહ્યો છે.
આ મામલે વન વિભાગના અધિકારીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે.
એક હેવમોરની મોબાઈલની દુકાનવાળો છે, તેને એક ગજરાજનો પોતાના સ્ટુડિયો તેમજ પોતાની મોબાઈલની દુકાન માટે પ્રમોશન માટેનો ઉપયોગ કરેલો, જેથી અમારા પર એ ધ્યાનમાં આવતા અમે એને નોટિસ પાઠવીને આ બાબતે અમે ખુલાસો કરવા માટે એને બોલાવેલો છે. તેમજ બીજી તમને જાણકારી એ આપું કે તમારા ન્યૂઝ ચેનલ મારફતે લોકોને સંદેશ આપવા એ માંગુ છું, કોઈ પણ વન્ય પ્રાણી તેમજ વન્યજીવોનો આ રીતે પોતે કોઈ ઉપયોગ ના કરો એટલે અમારા તરફથી, વન વિભાગ તરફથી અપીલ છે.
હેવમોર મોબાઈલ શોપને જરાક વધુ પૈસા કમાવવાની અને વાયરલ થવાની લાલચ ભારે પડી ગઈ છે, તેમાં શંકાને સ્થાન નથી. આ મામલે કાર્યવાહી થાય તેવી જીવદયા પ્રેમીઓની માંગ છે અને સવાલ સ્થાનિક તંત્ર પર પણ થાય, કારણ કે જાહેરમાં આવી રીતે હાથીને લાવવો અને રીલ બનાવવી તો શું કોઈને ભનક પણ નથી? Dhruv Sompura, V T V news, Surat.